નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટના ચાલતા ભારે વરસાદના કારણે ઝઘડિયા તાલુકાના રાજપારડીની સોસાયટીઓમાં પાણી ભરાયા છે. આપ પાછળ જોઈ રહ્યા છો કે રાજપારડીની શાસ્ત્રીનગર સોસાયટી તેમજ ગોકુલધામ સોસાયટી જેવી બીજી બે ત્રણ સોસાયટીઓમાં પાણી ભરાયા છે અને અચાનક પાણી આવી જતા કેટલાક લોકો ઘરોમાં ફસાયા છે, જેઓને રાજપારડી પંચાયતની ટીમ, રાજપારડી પોલીસની ટીમ તેમજ સ્થાનિક યુવાનો દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે ઘરોમાં ફસાયેલા લોકોને ટ્રેક્ટર દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સોસાયટીઓમાં અચાનક પાણી આવી જતા કેટલાક વાહનો પણ પાણીમાં ડૂબ્યા છે તેમજ કેટલાક મકાનો પાણીમાં ડૂબ્યા છે, મકાનોમાં પાણી ભરાયા છે. અહીંયા રાજપારડી પંચાયતની ટીમ સહિત કેટલાક લોકો આપણી સાથે ઉપસ્થિત છે. ઝઘડિયાના નાયબ ટીડીઓ સાથે આપણે વાત કરીશું અને જાણવાની કોશિશ કરીશું. શું કહેશો, આ શું કામગીરી હાથ ધરવામાં આવી છે?
વહીવટી તંત્ર દ્વારા અહીંયા આગળ તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અમારી ટીમના તલાટી કમ મંત્રી શ્રી, હોમગાર્ડના કર્મચારીઓ અને પોલીસ પ્રશાસનના માણસો સાથે જે અંદર 3 કે 4 વ્યક્તિઓ ફસાયેલા છે એને કાઢવા માટેનો પૂરતો પ્રયત્ન કરી અને સરકાર તરફથી જે સાધનો આપવામાં આવે છે એનો ઉપયોગ કરીને તમામને રેસ્ક્યુ કરીને બહાર કાઢી નાખવામાં આવશે. અને અહીંયા જે પાણી થોડું ઘણું ભરાયું છે એ અચાનક વરસાદ વધી જવાના કારણે આવેલું છે. થોડાક સમયની મેં લગભગ લગભગ તમામ પાણી અહીંથી નિકાલ થઈ જાય છે.
રેસ્ક્યુ કરેલા લોકો માટે કોઈ ફૂડ પેકેટ એની વ્યવસ્થા કરવામાં આવી છે?
અહીંથી રેસ્ક્યુ કરેલા તમામ લોકોને વહીવટી તંત્ર તરફથી ફૂડ પેકેટ અને જમવાની વ્યવસ્થા પૂરી કરવામાં આવશે. અને રહેવા માટે પણ આપણે પંચાયતનો મોટો હોલ છે, આપણે ત્યાં અમને આશ્રય સ્થાનમાં લઈ જવામાં આવશે રાખવામાં.
રહેવા માટે કોઈ
તો હાલમાં તંત્ર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જે પણ લોકો સોસાયટીઓમાં ફસાયા છે તે લોકોને રેસ્ક્યુ કરી તેમને જમવા તેમજ રહેવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને અચાનક પાણી આવી જતાં ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે આ લોકો ફસાયા છે. તંત્ર દ્વારા પૂરી તૈયારી બતાવવામાં આવી છે તે લોકોને રેસ્ક્યુ કરવા માટે. વધુ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. સલાઉદ્દીન Malek, Bharuch Samachar, ઝઘડિયા.